સુરતના મહાવીર કોલેજ બહાર રોડ પર ખતરનાક સ્ટંટનો મામલો સામે આવ્યો છે. અલથાણ પોલીસે કલાકોમાં કાર્યવાહી કરી મોંઘી સ્પોર્ટ્સ બાઇક કબજે કરી હતી. કાર ચાલક જય ડાવરાની અટકાયત કરી હતી. સ્ટંટના કારણે જાહેર જનતાના જીવ જોખમમાં મુકાયા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. આ મામલે લાયસન્સ રદ કરવાની કાર્યવાહી માટેનો રિપોર્ટ આરટીઓને સોંપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયા પછી અલથાણ પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને કેસની તપાસ શરૂ કરી. પોલીસે ઝડપી તપાસ કરી કાર ચાલક જય ડાવરાને શોધી કાઢી તેની અટકાયત કરી. સાથે જ સ્ટંટ માટે વપરાયેલ મોંઘી સ્પોર્ટ્સ કારને પણ જપ્ત કરવામાં આવી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં જણાયું છે કે આ ખતરનાક સ્ટંટથી રસ્તા પર ફરનાર જાહેર જનતાના જીવ જોખમમાં મુકાયા હતા. આવી બેદરકાર રફતાર સખત ગુનાહિત માનવામાં આવે છે. હવે અલથાણ પોલીસ સ્ટેશનમાં આ મામલામાં ડ્રાઈવરનું લાયસન્સ રદ કરવા રિપોર્ટ આરટીઓને સોંપશે. આ ઉપરાંત ડ્રાઈવર પર મોટર વાહન કાયદા અન્વયે ગંભીર કાર્યવાહી થવાની શક્યતા છે.
અલથાણ પોલીસ સ્ટેશનમાં એક સોશિયલ મીડિયામાં ગાડી પર રફ ડ્રાઇવિંગ કરતા ઇસમનો વિડીયો રિલીઝ થયેલો, જેની સ્થળ ચકાસણી કરતા અલથાણ પોલીસ સ્ટેશનમાં આવેલ ભગવાન મહાવીર કોલેજ ચાર રસ્તાનો જગ્યા હોવાનું જણાય. જે બાબતે ઘનિષ્ઠ તપાસ કરતા અને વિડીયોમાં ગાડીનો નંબર ચેક કરતા G J five R Q seven six double zero નામની મર્સિડીઝ બેન્ઝનો ઉપયોગ થયેલો હતો, જે રીલ રાત્રે બેથી ચારની વચ્ચે બનેલી હતી. જેની ડિટેલ તપાસ કરતા સદર ગાડી સૂર્યપ્રકાશ રેસિડેન્સી સિટી લાઇટ ખાતે રજિસ્ટર થયેલ હોય, સ્થળ પર જઈ તપાસ કરતા ગાડી તથા ગાડી ચલાવનાર ચાલક જય દાવડા, જેની ઉંમર વીસ વર્ષ, તે મળી આવે. જેમની પૂછપરછ કરતા તેઓએ ગઈ પચીસ બાર બે હજાર પચીસના રોજ રાત્રે આ વિડીયો બનાવેલો હતો અને પોતાના સોશિયલ એકાઉન્ટમાં અપલોડ કરેલો હતો, જેના આધારે પોલીસ તરફે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને ભારતીય ન્યાય સંહિતા બસો એક્યાસી મુજબ કાર્યવાહી કરવામાં આવેલ છે અને તેમને અટક કરવામાં આવેલ છે.
સાહેબ, યુવકની ઉંમર કેટલી છે અને ખાસ કરીને લાયસન્સ રદ કરવા સુધી કોઈ કાર્યવાહી કરે છે?
જી, યુવાની ઉંમર વીસ વર્ષની છે. તે ભગવાન મહાવીર કોલેજમાં સેકન્ડ યરમાં બીબીએમાં અભ્યાસ કરે છે અને તેની પાસે લાયસન્સ હાજર છે.
માતા પિતાને શું કહેશો?
માતા પિતાને એટલો મેસેજ ચોક્કસ આપી શકાય કે સમય બહાર વધારે મોંઘી ગાડીઓ અને ઓવરસ્પીડવાળી ગાડીઓ માત્ર સંતાનોને ન આપતા પોતાની કસ્ટડીમાં સાથે રાખી અને તેમને જે પણ જગ્યાએ લઈ જવા હોય તો કોઈ વડીલની હાજરી હોવી બિલકુલ અનિવાર્ય છે.
સાહેબ, આરટીઓને કે રિપોર્ટ કરવામાં આવશે લાયસન્સ સસ્પેન્ડ?
ગુનાની ગંભીરતા અને આરટીઓ ટેસ્ટ થયા પછી ગાડીનો આગળની કાર્યવાહી કરવામાં આવે છે.
યુવકની બેકગ્રાઉન્ડ શું છે, કઈ રીતનું?
યુવક પોતે અભ્યાસ કરે છે અને પિતાજી ફર્નિચરનો વ્યવસાય કરે છે, જેમની દુકાન ઉધના ખાતે આવેલ છે.